વિરમગામ-ટાઉન પોલીસે બાતમીના આધારે વિરમગામ શહેરમાંથી વિદેશી દારૂની અલગ અલગ કુલ બત્રીસ બોટલો સાથે શખ્સને ઝડપી પાડ્યો, અન્ય એક શખ્સ ફરાર. વિરમગામ ટાઉન પોલીસને મળેલી બાતમીના આધારે વિરમગામ શહેરના મિલ રોડ પાસેની વિસ્તારમાં વિદેશી દારૂની અલગ અલગ બોટલ કુલ બત્રીસ નંગ કિંમત રૂપિયા ચાર હજાર સોના મુદ્દામાલ સાથે ચેતનભાઈ કાંતિભાઈ ઠાકોર, રહે જગજીવનદાસની ચાલી, મિલ રોડ, વિરમગામને ઝડપી પાડ્યો હતો. જ્યારે સંજયભાઈ રાવળ, મૂળ રહે કલ્યાણપુરા, કડી, રેડ દરમિયાન હાજર મળ્યો ન હતો. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે પ્રોહિબિશન એક્ટ હેઠળ ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.